નમસ્કાર ખેડૂત મિત્રો, હું અરિહંત બાયોફર્ટિકેમમાંથી હું અજય સોલંકી આજે બોરસદ તાલુકાના વાલવડ ગામમાં એક પ્રગતિશીલ ખેડૂત મનુભાઈ મોતીભાઈ ઠાકોરના રીંગણના ફાર્મમાં આજે વિઝિટ કરેલ છે. તેમને આપણે અરિહંત બાયોફર્ટિકેમનું કિંગ બાયો 60 અને રોયલનું વપરાશ કરેલ છે, તો તેમના મુખેથી આપણે સાંભળીએ કે તેમને શું પરિણામ મળેલ છે. આપનું નામ જણાવશો?
મારું નામ મનુભાઈ મોતીભાઈ ઠાકોર, હું વાલોડ ગામનો રહીશી છું અને મેં રોયલ અરિહંત કંપનીનું રોયલ અને બાયો 16 અને કિંગ જે આવે છે એ મેં એનો ઉપયોગ કરેલો છે અને એનું રિઝલ્ટ બહુ સંતોષકારક મળેલું છે અને એને વાપરવાથી ઉત્પાદનમાં ઘણો
તમને બાયો 6નું રિઝલ્ટ કેવું મળેલ છે?
બાયો 16માં એ બહુ વનસ્પતિના ડેવલપમેન્ટ માટે બહુ ઝડપથી વિકાસ કરતી દવા છે અને ફૂડફાળ માટે એ બહુ ઝડપથી એનું ફ્લાવરિંગ થઈ જાય છે અને એ બહુ જલ્દીથી ફળને મોટું થઈ જાય છે એનાથી અને એ ફૂટ જલ્દીથી મોટી થઈ જાય છે અને ફ્લાવરિંગ પ્રક્રિયામાં બહુ ઝડપથી કામ કરે છે.
તમે બીજા ખેડૂતોને શું ભલામણ કરશો?
એમ ઘણા મરચીના ખેડૂતોને મેં આ ભલામણ કરી છે કે તમે આ જ દવા વાપરો, એનાથી તમને ઉત્પાદનમાં વધારો મળશે એવું મેં ભલામણ કરેલી છે.
ઓકે, ખૂબ ખૂબ ધન્યવાદ.